GirSomnathના વેરાવળમાં પાલિકાના પાપે ખેડૂતો પરેશાન. ડસ્ટિંગના કારણે પાકમાં નુકસાન થતું હોવાનો ખેડૂતોએ આક્ષેપ લગાવ્યો છે. પાલિકાના કમ્પોઝ યાર્ડમાંથી ડસ્ટિંગની સાથે સાથે વાયુ પ્રદૂષણ વધ્યું છે. ઘન કચરાના નિકાલની કામગીરીમાં એજન્સીઓની બેદરકારીનો ભોગ ખેડૂતો બની રહ્યા છે. બાયોવેસ્ટ સહિતનો કચરો સળગાવવાથી થતો ધુમાડો, જેના કારણે પરેશાની વધી છે. કમ્પોઝ યાર્ડમાં જૈવિક કચરાના ધુમાડાથી આરોગ્યને પણ મોટો ખતરો છે. કમ્પોઝ યાર્ડ આસપાસ 250થી વધુ ખેડૂત પરિવારો વસવાટ કરે છે. પાલિકાના ચીફ ઓફિસરને આ અંગે અનેક રજૂઆતો કરવામાં આવી, તેમ છતાં સમસ્યાનો કોઈ ઉકેલ નથી આવ્યો.
કમ્પોસ્ટ યાર્ડ અમારી જમીનની એક્ઝેક્ટ બાજુમાં જ આવેલો છે. આખા વેરાવળનો કચરો ત્યાં આવે છે. એ લોકો બધા ટ્રેક્ટર દ્વારા લઈને આવે છે, નગરપાલિકા નાખી જાય છે. નાખીને પછી પ્લાસ્ટિક હોય એ લોકો સળગાવે છે, જેથી કરીને આખો દિવસ ધુવાડો રહે છે. અહીંયા અમારે રહેવું પણ અઘરું થઈ ગયું છે. ત્યાંથી ડસ્ટિંગ પણ એવડો જ ઉડે છે. અમારી ખેતીવાડીમાં પણ બહુ નુકસાન છે.
વેરાવળ શહેરનો વેસ્ટેડ કચરો છે તે તાલાલા ચોકડી નજીક યાર્ડની અંદર નાખવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો આ દ્રશ્યોની અંદર કે અહીં યાર્ડની અંદર સમગ્ર વેરાવળ શહેરનો કચરો છે તે અહીં એકઠો કરવામાં આવે છે અને ત્યારબાદ અહીં તેને સળગાવવામાં આવી રહ્યો છે. હું આપને એ દ્રશ્યો બતાવીશ કે અહીં આસપાસના જે વાડી વિસ્તારમાં રહેતા ખેડૂતો છે તે અત્યારે હેરાન પરેશાન બન્યા છે, કારણ કે અહીં પર જે કચરો છે તેને સળગાવવામાં આવે છે ત્યારે તેના ધુવાડો છે તે અત્યારે ખેડૂતોના ખેતર તેમજ અહીંયા રહેવાનું આ વિસ્તારના લોકોને અત્યારે ખાસ કરીને મુશ્કેલી ભર્યું છે. આ ખૂબ મોટા પ્રમાણમાં કચરો છે. સ્થાનિક લોકોનું પણ કહેવું છે કે અમે છેલ્લા ઘણા સમયથી વારંવાર રજૂઆતો કરીએ છીએ, પરંતુ આજ દિન સુધી તેનો કોઈ નિર્ણય આવ્યો નથી. તો હવે જોવાનું એ રહ્યું કે આ કચરો છે તે તંત્ર હવે ક્યારે નિકાલ કરશે. અર્જુન વાળા, Gujarat First, Gir Somnath.